સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ એટલે રાજકોટની સિવિલ હોસ્પિટલ. ત્યારે સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. દર્દીના બેડ નજીક ઉંદરના ત્રાસનો વિડીયો વાયરલ થયો છે. સિવિલના વોર્ડમાં ઉંદરના આતંકના દ્રશ્યો સામે આવતા ચકચાર મચી છે. સારવાર માટે આવતા દર્દીઓની તબિયત વધુ બગડી તો જવાબદાર કોણ? ઉંદરનો વિડીયો સામે આવતા હોસ્પિટલ તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. ઉંદરના ત્રાસ વચ્ચે દર્દીઓ સારવાર લેવા મજબૂર બન્યા છે. જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. રાજકોટની સિવિલ હોસ્પિટલ એ સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલ છે. અહીં સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે, પરંતુ સિવિલ હોસ્પિટલ સુવિધાને બદલે અસુવિધાને લીધે વધુ વિવાદમાં રહે છે. સિક્યોરિટી, સિવિલની અંદર શ્વાન, મચ્છર, માકડ, મેડિકલમાં અપૂરતી દવાઓ સહિતના મુદ્દે સિવિલ હોસ્પિટલ વારંવાર વિવાદમાં આવતી હોય છે. તાજેતરમાં જ સિવિલ હોસ્પિટલમાંથી વિડીયો વાયરલ થયો હતો, જેમાં ઉંદરનો ત્રાસ જોવા મળે છે. અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાં ઉંદરનો ત્રાસ જોવા મળ્યો હતો. સિવિલ હોસ્પિટલમાં ઉંદરનો ત્રાસ હોવાનું સામે આવ્યું છે. દર્દીઓના પરિવારજનોએ જણાવ્યું હતું કે ઉંદર ક્યારેક ફ્રૂટ ખાઈ જાય છે તો ક્યારેક દર્દીઓને બચકા ભરી લે છે. રાત્રિ દરમિયાન પાંચથી છ ઉંદર જોવા મળતા હોય છે. આ અંગે હોસ્પિટલ સ્ટાફને પણ રજૂઆત કરી છે, પરંતુ યોગ્ય નિરાકરણ આવતું ન હોવાથી રાત્રિના દર્દીનું ધ્યાન રાખવા માટે અમારે તેમની બાજુમાં રહીને જાગવું પડતું હોય છે.
એ આપણે જો ઓઢીને સૂતા હોય ને તો વાંધો નથી આવતો, નહીં તો આપણને તો બટકું ભરી જાય ને એ બીક લાગે ને એવું થાય આપણને. હા, અમારું ફ્રૂટ બધું ખાઈ ગયા છે અને ટોચા પાડી પાડીને બધામાં વયા જાય છે ઉંદેડા. હા, બીક તો લાગે, દાંત બહુ બેસાડી દે, લોહી બહુ કાઢે. બેદરકારી થોડીક છે, એ લોકોને ધ્યાન વધારે દેવું પડે. પણ બધા શું કરે હવે સ્ટાફ? એ ઉંદર ક્યાંથી ઓલી એસી ગોઠવું છે ને એના ખૂણામાંથી છતમાંથી આવે છે ઉંદેડા બીજા માળે.
मेरा लड़की का हाथ भर गया है, उसमें बैंडेज हुआ है, ड्रेस ड्रेसिंग हुआ है, उसमें चूहा एक दिन कट रहा था। दूसरे दिन मेरा घर वाली देखभाल करने के लिए गई है, उसके पंजे में मरा है। उसके बाद कुछ नहीं है। चूहा रात को बहुत तंग करता है, सोने नहीं देता है। चूहा को तो सर गिनती नहीं है, जब जाते बाथरूम में जब दिखता है, रात को सोता नहीं है मेरा घर वाली। मैं को तो हो गया महीने जैसे चौथे माले प्लास्टिक सर्जरी।
आपको लगता है कि प्रशासन को ध्यान देना चाहिए ठीक से?
हाँ हाँ, देना चाहिए ना।
बेदरकारी लग रही है ना प्रशासन की?
हाँ हाँ, बहुत दिक्कत करता है सोने में।
आपने अ, कहा डॉक्टर को? चूहे ने कहाँ पे काटा था?
नर्स लोग को मैं बोला था कि चूहा बहुत तंग करता है।
चूहे को बच्चे को बच्ची को काटा है तो कहाँ पे काटा है?
हाँ, वो उंगली में थोड़ा टच किया था, वो लड़की डर के मारे उठ के बैठ गई।
हाथ पे?
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ દૂર દૂરથી સારવાર લેવા માટે આવતા હોય છે. સિવિલ હોસ્પિટલમાં ઉંદરનો ત્રાસ અંગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ઉંદરના ત્રાસ અંગેની ફરિયાદ મને આવી છે. બે ત્રણ દર્દીઓને ઉંદરના લીધે હેરાનગતિ થઈ છે, તે અંગેનું મને દુઃખ છે. જેથી સોળ ડિસેમ્બરના રોજ ઉંદર અને પેસ્ટ કંટ્રોલ માટેનો કોન્ટ્રાક્ટ સેન્ટ્રલ એજન્સીને અપાઈ ગયો છે, પરંતુ સેન્ટ્રલ એજન્સી હજુ સુધી કામ કરવા માટે આવી નથી. સેન્ટ્રલ એજન્સીને અનેક વખત રિપીટેડ રિમાઇન્ડર પણ આપવામાં આવ્યા છે.
ઉંદર માટે અને જનરલ પેસ્ટ કંટ્રોલ માટે અમે ઓલરેડી સોળ બાર ચોવીસે સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને કોન્ટ્રાક્ટ વર્ક ઓર્ડર આપેલો છે. રિપીટેડ રિમાઇન્ડર્સ એમને કર્યા છે, પણ એમના તરફથી કામ ચાલુ કરવામાં નથી આવ્યું. ઇવન લાસ્ટ વીક અમે એમને રિમાઇન્ડર કર્યું છે, છતાં પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું. તમારે એમના કોન્ટેક્ટ કોન્ટેક્ટ નંબર જોઈતા હોય તો પણ હું તમને આપી દઉં. Mosquito control, general pest control, આ ઉંદરની બધી જ કાર્યવાહી કરવાની છે. મેં મોસ્કીટો લાર્વા કંટ્રોલ બી કરવાનું છે. ફરિયાદ મને મળી છે એ સાચી વાત છે અને બે ત્રણ દર્દીને હેરાનગતિ થઈ પણ છે, એનું અમને ખૂબ દુઃખ છે. અને આ ફરિયાદના અંતર્ગત જ અમે રિપીટેડ એ લોકોને રિમાઇન્ડર્સ પણ કર્યા છે, એમની સાથે ફોન ટેલિફોનિક વાત કરેલી છે અને એ લોકો અમને પ્રોમિસ કરે છે કે વિધિન, દર વખતે એવું પ્રોમિસ કરે છે કે વિધિન સેવન ડેઝ અમે ચાલુ કરશું, વિધિન નાઇન ડેઝ ચાલુ કરશું, ટેન ડેઝ, પણ હજી પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું. હા, એટલે હવે અમે અમે વડી કચેરી આ આ અંતર્ગત અમે વાતચીત પણ કરી છે, કોન્ટેક્ટ પણ કર્યો છે અને એમની જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરશું.
સિવિલ હોસ્પિટલમાં ઉંદરના ત્રાસ અંગેની વ્યવસ્થા કરવાની જવાબદારી સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની છે. ઉંદરના ત્રાસને લીધે દર્દીને જે હાલાકી પડી રહી છે તેનો તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવું જોઈએ. કોઈપણ એજન્સીને કોન્ટ્રાક્ટ આપીને કામ પૂરતું થતું નથી અને કોઈ પણ એજન્સી કામ કરે નહીં તો તેને પત્ર વ્યવહાર કે યાદી આપીને કામ ચલાવાય તેનો કોન્ટ્રાક્ટ જ રદ કરી નાખવો જોઈએ. ઉપરાંત એજન્સી કામ કરતી નથી તો તે જોવાની જવાબદારી પદાધિકારીઓની પણ બને છે.
સિવિલ હોસ્પિટલમાં જે રીતે ઉંદરનો ત્રાસ છે તેની વ્યવસ્થા સિવિલ સર્જને કરવી જોઈએ અને ક્યાંક ને ક્યાંક આપના માધ્યમ દ્વારા એ જાણવા મળ્યું કે સિવિલ સર્જન છે અને એનો ડિપાર્ટમેન્ટ છે એવી વાતો કરે કે કોન્ટ્રાક્ટ આપી દીધો, પણ કોઈ પણ વસ્તુનો કોન્ટ્રાક્ટ દીધા પછી એની અમલવાહી કરવી અને કરાવી એ પણ સિવિલ સર્જનની જ જવાબદારી છે. એમાંથી એવો કઈ અને છટકી નથી જવાતું. અને રાજકોટની અંદર કંઈ માત્ર એક એજન્સી નથી. જો એજન્સી કામ ન કરતી હોય તો એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ કરી અને અન્ય એજન્સીને દઈ દેવો જોઈએ. પણ દર્દીઓથી માંડી અને કોઈના ભોજનને પણ નુકસાન જ્યારે આ ઉંદરો કરી જતા હોય ત્યારે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ અને એની વ્યવસ્થા કરવી જોઈએ. જે રીતે એજન્સીઓ કોન્ટ્રાક્ટ પદ્ધતિ આ બધું દેવામાં આવે ત્યારે એની જવાબદારી પછી સિવિલ સર્જન હોય કે કોર્પોરેશન હોય તો એના સ્ટેન્ડિંગ અને મેયરની જવાબદારી જે છે કે એનો અમલવાહી કરાવી. અને એજન્સીને તમે પત્રો લખાવો અને જો એ એજન્સી ન આવતી હોય તો એનો મતલબ એવો થયો કે તમે કોઈ પણ સરકારી દબાણ ઉપર એ એજન્સી દીધી છે અને પદાધિકારીઓના દબાણ હેઠળ તમે છો એટલે એ એજન્સીને તમે ડિસ્કોલિફાઈડ નથી કરતા. અને કે એક સેકન્ડમાં એક પત્ર, બે બીજો પત્ર, ત્રીજા પત્રને ડિસ્કોલિફાઈડ કરી અને બીજી કંપનીને કોન્ટ્રાક્ટ દઈ દેવો જોઈએ.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ દૂર દૂરથી સારવાર લેવા માટે આવતા હોય છે. સિવિલ હોસ્પિટલમાં સારી સારવાર મળશે તેવું વિચારીને પરિજનો દર્દીને અહીં દાખલ કરતા હોય છે, પરંતુ રાજકોટ સિવિલ હોસ્પિટલ દર્દીઓ માટે કેટલીક સુરક્ષિત છે તેને લઈ હવે સવાલો થઈ રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.